અજામિલ જેવો પાપી બ્રાહ્મણ બ્રાહ્મણ બનીને બગડ્યો હતો. કાન્યકુબ્જમાં, કનોજમાં રહેતો હતો. ત્રિકાળ સંધ્યા વંદન કરનારો બ્રાહ્મણ હતો, હા, ગાયત્રી જપનારો બ્રાહ્મણ હતો, હારો હતો, પણ દાસ્યાહ સંસર્ગ દૂષિત, કુસંગને કારણે બગડ્યો. કુસંગ સારા સારાને બગાડે છે. એટલા માટે સત્સંગ તો ભગવાનની કૃપાથી મળે, પણ કુસંગથી બચવાની કોશિશ તો માણસે કરવાની હોય. કુસંગ સે બચો. કોન કુસંગતિ પાઈ નસાઈ, રહે ન નીચ મતે ચતુરાઈ. એ કુસંગ અનેક રીતે થાય. અમુક એવા મિત્રો મળી જાય ખોટા, એ કુસંગ. ખોટા સોશિયલ મીડિયા, એનાથી મન બગડે, એ કુસંગ કહેવાય. ખોટા પુસ્તકો, ખોટા વિચારો, આ બધું કુસંગ છે. દાસ્યાહ સંસર્ગ દૂષિત, બ્રાહ્મણ બનીને બગડ્યો. પછી તો સ્નાન, સંધ્યા, ગાયત્રીને જપવાનું બધું છૂટી ગયું. ન ખાવાનું ખાય, ન પીવાનું પીવે, ભગવાનનો વિરોધી, સાધુ સંતોનો વિરોધી. ઘણા છોકરા થયા. એકવાર ગામમાં સાધુ સંત આવ્યા, એટલે એમણે ગામના ચોરે આવીને કોઈને પૂછ્યું, સીતારામ. તો ગામના ચોરે બે ચાર નવરા બેઠા હતા. સીતારામ બાપુ, સીતારામ. कि भैया इस गांव में कोई भगत रहता है? हम आज रात उसके घर रहना चाहते हैं, रोटी पाएंगे, प्रसाद पाएंगे, भिक्षा पाएंगे, आज रात रहेंगे, हम तो यात्रा में निकले हैं, तो कोई भक्त का घर हो તો ઈચ્છા હૈ જાને કી. હવે આ બધી નવરી પાંચમ બેઠી હતી ને ત્યાં, ખાવ ખોટે ખોટા. તો એને મશ્કરી કરવાનું મન થયું સાધુ સંતોને. એ કે હા, એક બહોત બડે ભગત રહેતે हैं હમારે ગાંવ में, આપ વહાં જાઓ, આપકો ખાને કો મિલેગા. એમને બોલ્યા, લકડી ખાને કો મિલેગા, લાઠી સે માર પડેગી. अच्छा कौन है वो भक्त? बोले अजामिल भगत, अजामिल भगत, भक्त अजामिल, वहां जाओ.
સાધુ સંતો ભોળા, એ તો બધાને હારા ને હાચા જ માને ને. ગયા અજામિલનું ઘર પૂછતા પૂછતા, અજામિલ ઘરે નહોતો, એની પત્ની હતી. અરે અજામિલ ભગતજી હે, નમો નારાયણ. પત્ની બહાર આવી, આંગણામાં ઉભેલા સાધુ સંતોને જોયા, નવાઈ લાગી. સાધુ સંતો અમારે ઘેર, અને પાછા પૂછે અજામિલ ભગતજી હે? નક્કી આ સાધુ સંતોને કોઈ કે બનાવ્યા, મશ્કરી કરી. लेकिन पत्नी बोली, हाँ यही घर है उनका, कहिए। तो संतों ने कहा कि माताजी हम यात्रा में निकले हैं, सोचा था कोई भगत के घर आज भोजन प्रसाद पाएंगे, रात्रि निवास करेंगे और फिर चले जाएंगे। અરે અજામિલના પત્નીને થયું કે આ બિચારા ભોળા સાધુ સંતો, એને ખબર નથી કે મારો ધણી ભગત નથી, ભક્તોનો દુશ્મન છે, સાધુ સંતોનો દુશ્મન છે, એ આવી જશે તો આને માર્યા વગર નહીં મૂકે. પણ પાછું એમ પણ થયું કે અમારે ઘેર પહેલી વાર આ રીતે સાધુ સંત આવ્યા છે, તો બાપુ भोजन प्रसाद तो मिलेगा, लेकिन क्या है कि हमारे घर में वो रहने इत्यादि की व्यवस्था नहीं है, तो तो ठीक है माई ભિક્ષા પવા દો, કે તમે બેસો. અને એમ થયું કે આ નિમિત્તે મારા ઘરમાં સાધુ સંતો આવ્યા, હું જરા એને ભિક્ષા લેવડાવું, આવો લાભ પાછો ક્યાં મળે. पत्नी पत्नी होती है, महिलाएं महिला होती है, उसमें थोड़ी ज़्यादा धर्म भावना होती है। તો સાધુ સંતો બેઠા બેઠા ચીપિયાને કમંડલું મૂકીને હાથમાં માળા લઈ અને ભગવાનનું ભજન કરવામાં લાગ્યા. અજામિલના પત્નીએ રસોઈ કરી, રસોઈ કરીને બધાને ભિક્ષા બેસાડ્યા. ભિક્ષા પવા રહી હતી. એ લગભગ ભિક્ષા પૂરી, જમવાનું પૂરું થતું હતું, હાથ ધોતા હતા સાધુ સંતો, એમાં અજામિલ બાર ગામ ગયો તો નહીં આવ્યો. એટલે ચોરે હજી ઓલા પાંચે એમને એમ બેઠા હતા, એને બીજું કંઈ કામ જ નહોતું ને. એટલે અજામિલને જોઈને કે અરે ભગતજી સીતારામ. અને અજામિલની આંખ ફરી ગઈ, મુઝે ભગત કહેતે હો, तुम्हारी मति मारी गई है, तुम लोगों को पता है कि मैं दुश्मन हूं उन लोगों का। નકામા ભટકે છે, માગીને ખાય છે, સમાજને માટે બોજારૂપ છે. એમ નહીં ભગતજી, આજે તમારે ઘેર તો સાધુ સંતો ભોજન કરે છે. ક્યા બકતે હો? બોલે બકતે નહીં હૈ, આપ જાકર કે દેખ લો. અને અજામિલ ગુસ્સામાં ધુઆ પુઆ આવ્યો ઘરે. ત્યાં બરાબર સાધુ સંતો જમી કારવીને હાથ મોઢું ધોઈ અને મૂછું બૂછું ઠીક કરતા હતા. કમંડળમાં નવું પાણી ભર્યું. મૈયા તુમને પ્રસાદ પવાયા, બહુત પ્રસન્નતા હુઈ. અને ત્યાં અજામિલ પહોંચ્યો. પોતાની પત્નીને જોઈને, આ સાધુ સંતોને જોઈને પત્નીને ખીજાણો, કોને પૂછીને આ બધાને બોલાવ્યા છે તે ઘરમાં? ત્યાંને જમાડ્યા આ ઘરમાં સાધુડા, અને તે એને પ્રસાદ લેવડાવ્યો. આ બિચારી થરથર ધ્રુજવા માંડી કે મેં માંડ માંડ સાધુ સંતોને જમાડ્યા અને આ બધું કર્યા કરવા ઉપર પાણી ફેરવી વાળશે. સાધુ સંતોએ જોયું ને સમજી ગયા કે અચ્છા, આપી અજામિલ ભગતજી. એ ભગતજી વાળાઓ, નીકળો અહીંથી, નીકળો, ઉપાડો તમારા આસન બાસન કમંડળું ચીપિયા બધું ઉપાડો, રવાના, આઉટ આઉટ. તો સાધુ સંતો સમજી ગયા કે આ બિચારી બેન ગભરાય છે અને કોકે મશ્કરી કરી છે, આ ભગત નથી, ભગતનો દુશ્મન છે, પણ આપણે આનું અન્ન ખાધું છે, એનું અન્ન આપણા પેટમાં ગયું, હવે એનું કલ્યાણ ન કરીએ તો આપણી સાધુતા લાજે. સાધુ કોઈ દી મફતનું ખાઈ નથી જતા વાલા, તમારા પાપને હરી જાય છે, તમારું કલ્યાણ કરી જાય છે. એટલે સાધુ સંતો બોલ્યા, ભગતજી આપકી પત્નીને પ્રસાદ પવાયા, अब साधु संतों को ऐसे ही पवा प्रसाद पवाकर खाली हाथ नहीं जाने देते, दक्षिणा देकर के विदा करते हैं। अब आप दक्षिणा दे दो। દક્ષિણા એ તમે મારા ઘરનું ખાધું એ ઓકાવી નથી શકતો, બાકી અહીંથી નીકળો ઝટ, નહીં તો પત્નીને લાકડી લાવ, તો લાકડી લાવ, બળીઓ લાવ અને દક્ષિણા આપો. એટલે સાધુ સંત હસીને કહે એકબીજાની સામે, સીતારામ સીતારામ, ભગતજી બડે વિનોદી હે. અરે કે બાપુ વિનોદી નહીં, ભાંગી નાખીશ, હું ખરેખર મારીશ. ત્યાં સાધુ સંતો કે, અજામિલ કે, નીકળો અહીંથી, સાધુ બસ દક્ષિણા દે દો, હમ જાતે ही વાલે हैं. और सुनो भगत जी सुनो, दक्षिणा में हमको रुपया पैसा नहीं चाहिए. આને તો એમ હતું કે આ તો બધા રૂપિયા પૈસાના જ ભૂખ્યા હોય. અરે સાધુ ભૂખા ભાવ કા, ધન કા ભૂખા નાહી, ધન કા ભૂખા જો ફિરે સો તો સાધુ નાહી.
रुपया पैसा नहीं चाहिए तो क्या चाहिए? બોલે હમકો એક વચન चाहिए. તો અજામિલને નવાઈ બહુ લાગી કે આ કેવા સાધુ, આ શું વાત કરે? क्या वचन चाहिए? बोले हम देख रहे हैं तुम्हारी पत्नी सगर्भा है, इसके उदर में बच्चा है, दक्षिणा में तुम हमको एक वचन दो कि जब ये बच्चा होगा तो तुम उसका नाम नारायण रखोगे। <laughs> અજામિલ હસવા માંડ્યો. बच्चा होगा तो नाम तो कुछ न कुछ रखना ही होता है, આ તો ગજબની દક્ષિણા. हाँ ठीक है ठीक है, दिया दिया, वचन दिया। बोले हाँ वचन। नाम क्या रखोगे? बोले जो तुमने कहा। हमने क्या कहा? मुझे याद है। ઘણા બોલે નહીં, બોલો અરે એમ નહીં, નામ રાખજે નારાયણ. શું? વહી વહી વહી, એમ નહીં, બોલ क्या रखेगा नाम? कहो नारायण। बोले हाँ हाँ नारायण। एक बार और कह दो, नाम क्या रखोगे? बोले नारायण। बोले भूलना नहीं, फिर से एक बार बोल दो, नाम क्या रखोगे? બોલે નારાયણ. એ ત્રણ વાર નારાયણ બોલાવી અને નારાયણ નામની દીક્ષા આપી દીધી સંતોએ. અને પછી હસતા હસતા સંતો ત્યાંથી જતા રહ્યા. ભગવાન તારું કલ્યાણ કરે, ભગવાન તારા બધા ગુનાને માફ કરે, ભગવાન તારા પાપને મિટાવી દે, તારા ઘરનું અન્ન અમે અમારા પેટમાં પડ્યું છે, તારી પત્ની અમને પ્રેમથી પ્રસાદ લેવડાવ્યો, પ્રભુ તારું કલ્યાણ કરે. સંતો જતા રહ્યા. સમય ગયો અને પત્નીએ બાળકને જન્મ આપ્યો. આનંદ આનંદ. નામકરણની વાત આવી ત્યારે પત્નીએ યાદ દેવડાવ્યું કે પેલા સાધુઓને તમે દક્ષિણામાં વચન આપ્યું હતું, નામ આનું નારાયણ રાખશો. એટલે છોકરાને રમાડતા રમાડતા કહે કે એ તો મારે એને ભગાડવા હતા, એટલે બાકી તારે જે રાખવું એ રાખી લે ને, બાળક થયું એટલે કંઈ નામ તો રાખવું પડશે. કે તો આપણે નારાયણ નામ રાખશું. રાખી લે, તારે જે રાખવું હોય. નામ રાખ્યું નારાયણ. અને એને કારણે અજામિલના નાનું બાળક બહુ પોતાનું વાલું, નામ રાખ્યું નારાયણ, એટલે અજામિલના મુખે નારાયણ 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 થવા માંડ્યું. બહારથી જેવો આવે એટલે પૂછે, નારાયણ કહાં ગયા? નારાયણ નારાયણ સો ગયા ક્યાં બેટા? ખોળામાં લે, અરે નારાયણને કુછ ખાયા કે નહીં? નારાયણ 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 થવા લાગ્યું. અજાણતા થયેલું પાપ પણ લાગે જ, કારણ કે અજાણતા પીવાયેલું ઝેર પણ મારે જ.
પણ અજાણતા પીવાયેલું અમૃત પણ એનો પ્રભાવ બતાવે જ, એ અમર કરે જ. એમ અજાણતા લેવાયેલું ભગવાનનું નામ પણ એનું ફળ આપે જ, એ કલ્યાણ કરે જ. ભાય કુભાય અનખ આલસહુ, નામ જપત મંગલ દિશી દસહુ. નારાયણ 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 થવા લાગ્યું. એટલા માટે ભગવાનના નામ ઉપરથી આપણે બાળકોના નામ રાખતા હતા, ગોવર્ધન, ગિરધારી, માધવ, મુકુંદ. તો નામ નારાયણ રાખ્યું ને એને કારણે અજામિલના મુખે નારાયણ નામનો જપ થતો રહ્યો અને એ નામના સંકીર્તનને કારણે અજામિલના પાપ બળતા રહ્યા. નામ હી સકલ શાસ્ત્ર કા સાર હૈ. અજામિલને ખબર નહોતી, એમ અજામિલના મુખે નારાયણ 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 થતું રહ્યું. માંદો પડ્યો, મરવા પડ્યો, અંતકાળ નજીક આવ્યો. જમના દૂત લેવા આવ્યા. એને એમ થયું કે મરતા પહેલા એકવાર દીકરાનું મોઢું જોઈ લઉં. દીકરામાં બહુ આસક્તિ હતી, નાના દીકરામાં. બોલાવ્યો, નારાયણ, હે નારાયણ, હે નારાયણ. અંતે નારાયણનું નામ મુખમાંથી નીકળ્યું અને એ સાંભળીને વિષ્ણુ દૂતો આવ્યા. અંતકાલે ચ મામેવ સ્મરન મુક્ત્વા કલેવરમ, જાસુ નામ મરત મુખ આવા, અધમૌ મુક્તિ હોય શ્રુતિ ગાવા. વિષ્ણુદૂતો આવ્યા, યમદૂતોના પાશમાંથી અજામિલને છોડાવ્યો. યમદૂતોએ કહ્યું, તમે કોણ છો? શું કામ આવ્યા છો? વચ્ચે શું કામ પડો છો? આ પાપી છે, બ્રાહ્મણ બનીને બગડ્યો છે, અમે એને લેવા આવ્યા છીએ, આ નરકમાં જશે, એને સજા થશે. વિષ્ણુદૂતોએ કહ્યું, એ પાપી હતો, હવે નથી. ભગવાનના નામનો મહિમા છે, એના મુખેથી અનેક વાર નામ સંકીર્તન થયું અને અંતકાળે એના મુખમાંથી નારાયણ નામનો ઉચ્ચાર થયો, હવે પાપ નથી. વિષ્ણુદૂતોએ ભગાડ્યા યમદૂતોને જે પ્રાણ લેવા આવ્યા હતા. આ બધું જોયું અજામિલે.
એ મૃત્યુની અવસ્થામાં આ બધું જોયું એણે અને એને એમ થયું, હે ભગવાન, અજાણતા મારાથી લેવાયેલું નારાયણનું નામ એણે મને બચાવી લીધો. હું બ્રાહ્મણ બનીને બગડ્યો. પેલા સાધુ યાદ આવ્યા, મેં તો એને ભગાડેલા, પણ મારી પત્નીએ એને એકવાર ખાલી ભિક્ષા લેવડાવી અને એ આવીને મારું કલ્યાણ કરી ગયા. દીકરાનું નામ નારાયણ રખાવરાયું. બહુ પસ્તાવો થયો અજામિલને કે હું બ્રાહ્મણ બનીને બગડ્યો. હું કેવો ઋષિકુમાર હતો, હું ગાયત્રી જપતો હતો, હું નિત્ય સંધ્યાવંદન કરતો હતો, વેદ મંત્રો બોલતો હતો, કુસંગને કારણે મારું જીવન બગડ્યું. પણ કરેલું ક્યારે નિષ્ફળ જતું નથી. પુણ્ય પુંજ બિન મેલહીન સંતા. એટલા માટે જ તે કંઈક એવું ગોઠવાણું કે ઓલા સંતો એને ઘેર આવ્યા. એને કારણે જ કંઈક નાટકની સ્ક્રિપ્ટ એવી લખાણી કે નાના દીકરાનું નામ નારાયણ રાખ્યું. કોઈ દિવસ કરેલું નિષ્ફળ જતું જ નથી વાલા. ભગવાન કહે છે ગીતામાં, નહીં કલ્યાણ કૃત કશ્ચિત દુર્ગતિમ તાત ગચ્છતિ. કલ્યાણકારી જે કંઈ કર્મ કર્યું હોય કોઈ દિવસ નિષ્ફળ ન જાય. તમે કોઈને રોટલો ખવડાવ્યો હશે, નિષ્ફળ નહીં જાય. તમે કોઈ દુખીનું આંસુ લૂછ્યું હશે, નિષ્ફળ નહીં જાય. એનું ફળ મળશે, મળશે ને મળશે. કરેલા પાપનું પણ જો ફળ ભોગવવું જ પડતું હોય તો કરેલા સત્કર્મનું ફળ પણ ભગવાન કોઈને કોઈ રીતે આપે જ. इसलिए પાપ સે બચો, પુણ્ય મેં લગો, ભજન કરો, રામ કા ભજન કરો. જીવનનું કલ્યાણ કરવું હોય તો બહુ સીધો સાદો માર્ગ છે, ખાલી સંકલ્પપૂર્વક આપણે કરવાનું છે. પછી તો અજામિલ મોતના મુખમાંથી બહાર આવ્યો, ઘણા વર્ષ જીવ્યો, પણ પછી બધું છોડી ગંગાના કિનારે જતો રહ્યો અને ત્યાં નારાયણ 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 નારાયણ. પેલા અજામિલ, અજા એટલે માયા, એમાં મળી ગયેલો એવો હતો, પણ હવે અજામિલ એટલે અજ આ મિલ, અજ એટલે અજન્મા એવા ભગવાન પરબ્રહ્મ પરમાત્મા, એને આ એટલે સર્વ રૂપેણ મિલ જે પ્રાપ્ત થયો છે, મળી ગયો છે ભગવાનમાં, એવો અજામિલ. અજામિલનો ઉદ્ધાર થયો.